Shree Andh Vidharthi Bhuvan આ અંધશાળામાં આજે જે ભોજન છે તે સુધીરભાઈ પરષોત્તમભાઈ સરધારા, ગામ કાલસર. આ સરધારા પરિવારનો હર હંમેશ આપણને સાથ અને સહકાર અને સહયોગ સદાને માટે રહ્યો છે. એમનું આજે ભોજન છે તે માત્ર એક રાજી ખુશીથી છે. તો ઈશ્વરને આપણે એ પ્રાર્થના કરીએ કે આ સુધીરભાઈ પરસોત્તમભાઈ સરધારાના પરિવારને હર હંમેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, તેમજ એમનો પરિવાર સદાને માટે સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ વિદ્યાર્થીઓ પ્રાર્થનાથી શરૂઆત કરશે.